જય માતાજી, જય છે દૈરન સીતારામ અને રામ રામ. કેમ છો મારા કલેજાઓ? બધા બધા મજા મજામાં મજામાં જ હશો તમે. આપણો વ્લોગ જોતા હોય એ મજામાં જ હોય. આપણા માનવભાઈ જોવો સૂતા ફૂલ નીંદરમાં. આપણે બારગામ ગયા હતા અને બારગામ ગયા હતા એટલે માનવભાઈ આપણે સૂઈ ગયા, થાકી ગયા બહુ. અને આપણી મમ્મી જો બટેટા છોલે છે અને મમ્મી બનાવે છે તીખી ખીચડી. બાકાજી કી બોલાવાની છે, ફૂલ ભૂખ લાગી છે આપણે. એટલે શું કહેવાય, મમ્મી આપણી બનાવે તીખી ખીચડી, તો તીખી ખીચડી ખાઈ નાખીએ આપણે. તો હું કયો, તમારે ખાવી હોય તો આવી જાઓ મારા કલેજાઓ, એક નંબર આવશે મોજ તમને પણ. બરાબર ને મમ્મી?
એ તો છે જ ને. જય માતાજી, જય વસરાય, દૈરાની સીતારામ અને રામ રામ. એક હાથમાં બટેટું છે ને એક હાથમાં બટેટા સોલવાનું છે. એટલે તમે કહો કે મુક્તિ ને હેઠું, પણ મોઈથી બોલાય, હાથેથી કામ કરાય. તો કે કરવું મારે એકલીને જ. એટલે જટ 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 ગાડું હાલ્યું જાય. તમારે ખાવી હોય તો આવી જાવ ખીચડી. આ બપોરે ખાધું થોડું ઘણું, અટાણે મારે ગુલ્ફી એક એક મા દીકરે બે ખાધી. એવું મારે આ કરવા બેસે જા. આગળ ખાવી કેટલી આટલી ખીચડી કરે લે. હા, હેલો મા દીકરાની બેયની. જલ્દી આવે જાવ. જો એ સાકુ લઈને બેઠી, જો તમને દેખાડતી ને તો બટેટા કાપવાનું કામ. અને તમે કયો નહીં કે સાકુ દેખાડે છે. બધા ખાલી આ બટેટા મોરા થઈ જાઓ, બટેટા સોલવાનું હાથમાં. જલ્દી આવી જાવ, હાલો ખાવું હોય તો. ધીમે ધીમે બહુ હું આમ કરા આ બધું રોટલા રોટલી કરવી ને પછી કામ કામ ખાવું. એક દહીં પડ્યું, સાહેબ પડી રૂપારી હાલે ખાઈ નાખીએ. નીંદર આવે જાય એવું કરી લેવાનું થોડુંક. એક પેટની ભાડું દે દઈએ એટલે પેટ સમજાઈ જાય તો હુઈ જાય. હાલે હવે નીંદર ભેગી નીંદર. હવારે ઉઠીને પાછું ગરમ ગરમ રોટલી બનાવીશું. તો મારે હવારે જે કૃપાલું બનાવીને ઊનું ઊનું એ તમને દેખાય નાસ્તો પાણી. બરાબર? તારે ખાવું હોય તો હવારે આવી જાય. તાણે તાણે તમને બરકા પણ તમે કોઈ નેતા આવતા હો તો એ મદદ મસ્ત મલક કરો હો તમે. અમારી મદદ ઘણી કરો તમે. અમે જોઈએ ને ઊંડા જેમ મોબાઈલમાં તાર ખબર પડે કે તમે અમારી બહુ મદદ કરો. હજે ઈથી થોડીક આગળ આગળ કરજો, એટલે અમે આગળ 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 મારો દેવ છોકરો અંદર વયો જાય ઠીકા ઠીકનો તમારે સપોર્ટ એથી સબસ્ક્રાઈબની ફોલો અને લાઈકની જ્યારે મુઈ આવડે તારે આવડે, ન કરે એક બોલા ત્રણ સમજે જવાનું તમારે કે આ માસી કામ કેવા માગે, દેવની મમ્મી હું કેવા માગે. અને તને હાલે મારું કાંઈ બોલવામાં ભૂલચૂક થઈ જતી હોય તોય મને એવું મોટી ઉંમરે સમજે ને માફ કરી દીધો તમે. મારા ટાબરિયા છે બધાય આજના છોકરા, મોટા વળી માઈતરું ને મારા ભાઈઓ બધા માફ કરે, મને માફ કરી દેવાની, નાની મદદ કર્યા રાખજો તમે. બસ હમણે અહીં માણસને હરી લઈ લ્યો ઠીકા ઠીકના. પછી જોવો તમે કેવા વિડિયા દેખાડીએ અમે. અમે નવીરાજ છે મા દીકરો ભાઈ, કંઈક ને કંઈક કર્યા કરીશું નવું નવું.
એ દેવભાઈ તું થોડુંક બોલી દ્યો.
જો હવે આપણે મમ્મી બટેટા છોલે, પછી મોઢે ટમેટા, પછી હે ડુંગળી, પછી હે રીંગણું અને પછી હે ટમેટા. આપણો માનવભાઈ પણ જુઓ તમે, એક નંબર નીંદર કરે, સડીને ટી શર્ટ પહેરે ને હુવે ગો ફૂલ નીંદરમાં હે છોકરો. હવે છોકરો ઉઠતોય ને બાકી વિડીયો ઉતારતા હોય એટલે સાંભળે એટલે ઉથરે ઉઠે જ જાય. એની વિડીયાનો ફૂલ શોખ હે, ઉઠે જ જાય, એની ઉઠે જ જવું જોઈએ, એનો ભેગું થાય જ નહીં, ઉઠે નહીં ને તો એ વાજે ટાણે ફૂલ કાં થાકે ગો એટલે ભાઈ ફૂલ મોજમાં નીંદર આવે ગઈ. મને કે કાકા એ કે હું હુવે જા, મારી શેટી હું ને તો મને ખબર પડે ગઈ કે ભાઈ ફૂલ નીંદર કરવાનો હે અટાણે. હું આ હુવે જાય ને તો મેં કહું મને ના આવે મારી શેટી વગર નીંદર. તો મેં કહું ભાઈ તું સામે હોય જા ને મારો દીકરો. તો કે હા કાકા હાલો હું હુવે જાય. કે થોડીક વાર ફંદા કર્યા ને પછી એમને ફંદા કરતો કરતો હુવે રહ્યો, નીંદર સડે ગઈ મારા માનવની. હવે મમ્મી જો બટેટા મોરે લીધા, ધીમે ધીમે એ રીંગણા મરીએ, ટમેટા મરીએ અને ડુંગળી મરીએ. એટલે એ તમને કામ કહેવાય મારા જો ટમેટું લઈ લીધું હાથમાં.
ટમેટું લીધું, બટેટા મોર્યું, ટમેટું લીધું, હજે ડુંગળીના કઠિયા છે, હજે એ તા ઘણું ઘરમાં જઈને તા કરીએ, હજે જીરું વાટી, હજે લહણ ફોલી, લહણનો સુંદો કરી. એ ખીચડી ખાવી હલવી થોડી છે, એટલું ખાવું પણ એટલી મહેનત કરવી પડે. મહેનત ન કરો ને ઝટઝટ કરો તો ઉપાડા કુસા જેવું થાય, અમારે કોઈ ખાય નહીં. થોડુંક કરવું પણ ટેસ્ટ કરવાનું. અમારા મા દીકરાની તો ખાવું. મારો આ છોકરો બિચારો હુવે ગયો હટાણે તા ખાય રાય રાણો હે અટાણે આવે નહીં, હુઈ ગયો એમને એમ. એ હુવા દેવો, ઉઠાડવો ને ઉઠીને ભૂખ્યો થાય તો ખાઈ લીધે. તમારે અહીંયા આવે જ આવી આપણું બનતા ઉપારી ટેસ્ટી મસાલાવાળી ખીચડી તીખી તીખી હોટલમાં નહીં ખાધી હોય તમે કોઈ દી આવી હોટલમાં નહીં ખાધી હોય, આવે જ આવે એક ફરે ખાઈ નાખો મારે ઘેર ખીચડી.
મમ્મી માનવ જરા કહી લો ને તમારી મમ્મી બંધ થઈ ગઈ કે હમણાં ઉઠે જાહે હાવજ, નીંદર બગાડી એટલે મારી મમ્મી બંધ થઈ ગઈ.
મને એ વાલો હે મારો દીકરો અટાણે હૂતો તો હકનો હૂતો તો પછી હું કા બોલે ને એની નીંદર ને બગાડવી મારે. કહેવત છે કે નીંદર બગાડીએ તો પાપ લાગે, તો એ હકનો હૂતો વિચારો ભલે હૂતો હોય. મારા રવિનો દીકરો હે ભાઈ, મારો દીકરો, આનાથી વાલું બીજું કામ હોય. મારો દિલીપભાઈ જોઈને વાહે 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 કાકા કાકા આંખો આવે ને કે કાકા, બીજી વાત નહીં, એટલે વાહે વાહે કર્યા રાખે.
ભૂમરા મારે બિચારો. હું કાંક ગોઈ ને તો મારી મમ્મીને પૈસા જ રાખે, બા આ કાકો કારે છે, બા કાકો કારે છે. તો મેં એક લુગડાની જોડ મગાવી ને એના હાટું. હાલો, મારી મમ્મી જો ફોલવા માંડી લહણ. ગેસ ને પિત્તવાયુ ને બધું ન થાય એટલે મારી મમ્મી એમ કહે કે લહણ ફોલે નાખાય કે, બરાબર ને મમ્મી?
એ તો દેખીતું જ છે ને કે એટલું મહેનત કરા તો મારું પાણી ન ફેરે ને. લહણ ફોલે ને પાંચ કર્યું કૂટડે સુંદો કરે ને સુંદેથી વઘાર કરા ખીચડીનો, તો પછી આ ખીચડી ટાઢી ન લાગે. સવારે ઉઠે ને ખીચડી ખાવ ને તોય પેટમાં ન દુખે. કામ કે મારી જવાબદારી પછી એટલી વઘાણી પડતી હોય ને પછી એટલો લહણનો સુંદો તો હાલો એટલી ભરા ભર્યું થાય, કોઈ દી પણ કંઈ ન થાય, તમને ગેસય ન થાય. ગેસની દવા અમારા પાસે આ જોવે ને તમે આ કરજો એટલે ગેસ મટી જાય. તમને હું એ નથી કહેતી કે આ મારા પાસે લેવા આવજો, તમને થાય જ નહીં ગેસ. જ્યાં કર્યું ફોલા મને તો એટલું થાય નહીં. આ એક કાઠડી ફોલે નાખા તો સંતોષ, સુંદો કરે નાખી દે આગળ. તમને હા આવે કે ન આવે, આગળ વઘાર થાય તમને હા આવશે. હા લીજો, હું લહણ વઘાર કરા એટલે જોજો જોઈએ.
હા, મોબાઈલમાં નો આવે કાંઈ.
તો એ મળી થાય કે હા આવે તો આવે, જોજો. હા તું ને બહુ હા તો ઉતરો આવે હો. એટલે ધીરે ધીરે હા હો, પછી ફૂલ હવાનું ચાલુ કરવું. જ્યારે ઉતરહ મટી જાય તો વાત જો એ તો હરવી પડે ગઈ. હા, એ માતાજીને દાદાને દયા થઈ ગઈ તો મેટે હરવી પડે ગઈ, મટી જાય. હા, હમણાં વાહરા છે આ તાવના, ઉધરસના, શરદીઓના. એ કારક તો થાય પછી આપણી શરીર ગમે એમાં હોય તો એ થાય કે કારક તો તકલીફ હોય ને. એ ગંદકારા એની ગંદકારે કોણ લીધા રખાય. ઉધરસ આવે તો ઉધરસ લઈ લેવાય, શરદી હોય તો શરદી ને દી કાઢે ન ખાય, તાવ હોય તો તાવ એ કાઢે ન ખાય, આફાડું વયું જાય. દુઃખ આપણાથી થાકી જાય, આપણે એનાથી નહીં થાકવાનું. એટલે એ ભાગી જાય કે આ તમને કાંઈ નથી દેતી, કરતી હોય કરે તો દુઃખ વયું જાય. મારા તો વગર કાઢી.
હાલો, મારી મમ્મીએ જો ખીચડી વઘારવાનું ચાલુ કરી દીધું. કુકરમાં તેલ નાખવાનું મારા કલેજા ચાલુ કરી દીધું. એટલે જો વઘાર મારે હમણાં. જો આપણી મમ્મી રાઈને નાખે મારા કલેજાવ.
જ્યાં રાઈ નાખા એવું રાઈ ફૂટે ને પછી નખાય બધું.
જે રાઈ ફૂટવામાં વાર લાગે આમાં ધીમે ધીમે.
ત્યાં સુધી હું તમારા હાટું આવી જો ને બેહા.
આગળ રાઈ ફૂટે છે, રાઈ ફૂટાઈ જાય તો પછી જીરું નાખાન, જીરું નાખે ને પછી આ મસાલો નાખાન, મસાલો નાખે ને પછી હિંગ નાખાન, હિંગ નાખે ને પછી આ લહણનો સુંદો નાખાન, પછી એ સુંદો નાખે ને પછી આ ડુંગળીનો વઘાર કરી ખાવાનો. આમ વળી
જો તેલ થઈ ગયું ને અમારી મમ્મી એવું નાખે જીરું.
એવા જીરું. હવે પાણી એવા જીરું, જો મસાલો, આ લહણ ને જીરું. જોજે સુગંધ આવે તો કીજો હો મને.
મણી તો આવી મમ્મી.
આવી?
હા.
જ્યાં મીઠું ન ખાય. આ હળદર. એ તીખી કેવી કરવી ભાઈ?
મીડિયમ હો.
એટલી
હમ.
બસ ને.
આપણે મમ્મી ખીચડી ધોવે નાખી અને જો ખીચડી કમ્પ્લીટ થઈ ગઈ. હવે નાખે એટલી વાર નાખે દીધી.
આપણી ત્યાં મૂંગે મૂવી જોઈએ હો. પાણી નાખે.
જરાક વઘાર કરલા તો બોલે ને જવાબ ના નકામે, વઘારમાં ભૂલ પડે તો બગડે. જો એવા ઉતારે માથેથી. જો જ્યાં ખીચડી વઘાર કર્યો, હજી પાણી નાખવાનું બધું બાકી છે. જો હજી તો મસાલામાં હહડે, બરોબર. એ જરા ખહડે ના તો પાણી નાખે, કુકર ઢાંકી દો. ત્રણથી ચાર સીટીમાં ખીચડી ઠંડો ખાવા બે અહીંથી આ કરીએ. સબી ભૂખ લાગી એ ભૂખ લાગી, મારે તો કંઈ નથી ખાવું, ખીચડી ખાતી ખાતી સાય મજા આવી જાય. પાપડ પાપડ કરે નાખી મા દીકરો. આગળ ગરમા ગરમ પંખો ચાલુ કરે ને પંખાને હેઠ બે જાય ખાવા આવી જાવ તમે પણ. અમારું જો ઠેકાણું ને રાતે ક્યારેક દસ વાગ્યા થઈ જાય રંધવાનું, ક્યારેક બપોરે રંધાઈ જાય તો અગિયાર વાગ્યામાં રંધાઈ જાય, નકર બપોરે બે વાગે ને ત્રણેય વાગે. ત્યારે ભૂખ લાગે ને જાગો તાર માગો મને તો સુલે સડવા. અમારું ખાતું આવું છે, પાછું કોઈ રહે જો એવા પાણી નાખા.
કુકરની રિંગ પહેરાવે મારી મમ્મી. એવું કુકર હમણાં ઢાંકી દી છે સરેરાટ.
કુકરની રીંગું એવું કાં હલામી આવે. આ પાછી નવું લઈ આવી, નવી રીંગ લેવી તોય નથી દેતી. પેલા જેવી વસ્તુ આવે કાંઈ એમ આમાં દે હલામી વસ્તુ કોઈ, નકર રીંગ એક લઈ આપણે તો આપણે વરસ દી સુધી જાય નહીં. ને જે એક રીંગ ઘરમાં પડી એમને એમ આખે આખી, આ પાછી રીંગ આ આ લીધી એ પણ એમને એમ જ છે. જોવો જ્યાં ધાણા નાખે ના જો કાંઈ ધાણા એ તો સંતોષ નહીં થાય હો. આ નાખે ના વધારે કે કે ધાણા ખાધેથી આંખોમાં તેજ વધે, બરોબર. હાલો જય અન્નપૂર્ણામાં. કહેવાય છે ને કે અન્નપૂર્ણામાં બીજા પીએ નકર પીએ. ટકાઈ ગયું. હાલો હવે તમારે હામી વાતું કરેલા મેં અહીં હામું મો માંડે ને હો. હા.